સરહદના છેવાડાના પ્રથમ 24 ગામોમાં મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. શ્રી કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ, ભાભર દ્વારા સરહદી વિસ્તારના ગામોમાં મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના સરહદી વિસ્તારને ભારતનો પશ્ચિમી છેવાડો કહેવામાં આવે છે. તેના લોકો સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા ના હોય તો એવામાં સરહદી વિસ્તારમાં કામ કરતા નામાંકિત એકમાત્ર સંસ્થા શ્રી કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ, ભાભર શિક્ષણ સાથે સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિના અવનવા કાર્યક્રમ યોજી પોતાની સેવાની સુવાસ ફેલાવતી હોય છે. ત્યારે આ સંસ્થા દ્વારા એક અલગ પ્રકારનો મેગા હેલ્થ આરોગ્ય ચેકઅપ કેમ્પનું 23/2/2025ના રોજ સરહદના પ્રથમ 24 ગામોમાં મેગા હેલ્થ કેમ્પનું એક સાથે આયોજન કરવામાં આવેલ. શ્રી કૃષ્ણા નર્સિંગ કોલેજના 500થી વધુ વિદ્યાર્થીઓ ને 50 ફેકલ્ટીની 24 ટીમો, જેમાં દરેક ટીમમાં ડોક્ટર સહિત લેબ ટેકનિશિયન સહિતની ટીમ દ્વારા blood pressure, sugar test, blood test, body mass index સહિતનું હેલ્થ ચેકઅપ કરી શકાય, અવનવા રોગોની જાણકારી તથા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા લાવવા લોકોને વધુને વધુ માહિતી પૂરી પાડી આરોગ્ય વિશે જાગૃત કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટી સરતનભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે સીમાવર્તી લોકોમાં આરોગ્યની જાગૃતતા આવે તે હેતુ પાણી પહેલા પાળ બાંધવી, પોતાના શરીરના આરોગ્યની ચકાસણી કરવી ને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ મેળવે તેવું હેતુસહ બોર્ડરના છેલ્લા 24 ગામોના આ વિસ્તારમાં આવા પ્રોગ્રામનું આયોજન પ્રથમ વખત થયું હતું, જ્યાં હજારો લોકોએ તેમજ બાળકોએ આરોગ્ય ચકાસણી કરાવી હતી. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
ભાભર દ્વારા અમારા સરહદના ગામડાઓમાં એક આરોગ્ય ચેકઅપનો કાર્યક્રમ રાખ્યો છે. એ આરોગ્ય ચેકઅપ કરાવવા માટે અમારા ગામડાઓમાંથી ખૂબ બહોળી સંખ્યામાં લોકો આવ્યા હતા અને એનો લાભ લીધો હતો. આ કોલેજના જે નર્સિંગના સ્ટુડન્ટ છે એ લોકોએ ખૂબ સારી રીતે અમારા ગામડાના લોકોના બ્લડ ગ્રુપ છે, એની બીપી છે, એ બધી વિવિધ પ્રકારની ચકાસણી કરી હતી. ગામ લોકોને પણ ખૂબ મજા આવી અને એમને ઘરે આંગણે પોતાના ઘરે બેઠા આ વિવિધ આરોગ્યની ચકાસણી થઈ. એના માટે અમે કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ભાભરનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અમારા કુંડાળિયા, રાઘા નેસડા, બરડવી, ચોથા નેસડા, રાછેણા, આ બધા ગામોમાં આ ટીમ દ્વારા અત્યારે 4:30, 5 વાગ્યા સુધી આ કાર્યક્રમ સતત ચાલુ રહ્યો છે અને અત્યારે પણ ખૂબ બહોળી સંખ્યામાં ગ્રામજનોએ એનો લાભ લીધો છે.
सबको मेरा नमस्ते। Shri Krishna Institute of Nursing is organized largest medical camp at 24 villages of border area And where all five more than 500 students have been participated in this medical camp, and more than 50 faculties have been participated in the medical camp, and to make this camp a successful one. And we can see that there are many people who come for a checkup, such as sugar test, blood pressure, body mass index, then general consultation services.
છે ચૌધરી ઈશ્વરભાઈ દેવસીભાઈ, ચંદનગઢનો વતની છું. આજે શ્રી કૃષ્ણા નર્સરી ભાભર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું તે ખૂબ સરસ રીતે થઈ રહ્યું છે. ગામ લોકોએ અને વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી રીતે લાભ મળ્યો અને ચેકઅપ પણ બહુ ખૂબ જ સરસ સારું છે અને સચોટ નિદાન છે.
આજે અમારી જનરલ પ્રાથમિક શાળાની અંદર આરોગ્ય કેમ્પ શ્રી કૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ તરફથી રાખવામાં આવ્યો, તે બદલ અમારા ગામના મોટાભાગના લોકોએ એમાં લાભ લીધો. સાથે સાથે મારી શાળાના તમામ બાળકો પર પોતાના બી બ્લડ ગ્રુપ વિશે માહિતગાર થયા, એમને રિપોર્ટિંગ કરવામાં આવ્યું અને ખરેખર બહુ સરસ મજાનું આયોજન કેમ્પનું કરવામાં આવ્યું. તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાભર દ્વારા વાવ અને સોયગામના સરહદી એવા 24 ગામોમાં મેગા મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં આ વિસ્તારના લોકોમાં બીપી, ડાયાબિટીસ જેવા રોગોની આરોગ્ય તપાસણી કરી અને લોકોને આરોગ્ય વિશે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. ક્રિષ્ના સ્ટુડન્ટ નર્સિંગના સ્ટુડન્ટ દ્વારા ગામમાં જઈને લોકોને અવેરનેસ પણ કર્યા અને જે પણ કેમ્પમાં આવ્યા એમની પણ તપાસણી કરી અને સરસ મજાનું આયોજન કર્યું છે. હું પણ આરોગ્ય વિભાગમાં નોકરી કરું છું, છતાં પણ આ વિસ્તારના જે કેમ્પમાં હું પણ મારી ફરજના ભાગરૂપે સેવા માટે હું આવ્યો છું.
ભાઈ ભાભરની કોલેજ નર્સિંગ દ્વારા અમારા ગામમાં કેમ્પ રાખવામાં આવ્યો હતો. અમને બધાને ખબર નથી બ્લડ ગ્રુપ એટલે શું. બ્લડ ગ્રુપ અમે પહેલી વાર જ કરાવ્યું હતું અને તે નર્સિંગ લોકો પણ વહેલા આવી ગયા હતા. ખૂબ ખૂબ આભાર.